મહારાષ્ટ્રની ધરતી પર સંત પરંપરાનો ઉદ્ભવ થયો. ત્યાં અનેક મહાન સંતો જન્મ્યા, જેમણે ભક્તિ, પ્રેમ અને સમર્પણનો માર્ગ બતાવ્યો. એ જ સંતોમાં એક મહાન ભક્ત હતા સંત નામદેવ. તેમનું જીવન એ સાબિતી છે કે ભગવાન સુધી પહોંચવા માટે મોટા જ્ઞાન કે વિદ્યા નહીં, પરંતુ શુદ્ધ હૃદય, નિખાલસ ભક્તિ અને પ્રેમ જ પૂરતો છે. નામદેવનો જન્મ એક સામાન્ય દરજી પરિવારમાં થયો હતો. તેમના પિતા દામાશી અને માતા ગોંધાદેવી બંને ખૂબ ધાર્મિક સ્વભાવના હતા. બાળપણથી જ નામદેવના મનમાં ભગવાન વિઠ્ઠલ એટલે વિષ્ણુ પ્રત્યે અદ્ભુત આકર્ષણ હતું. જ્યારે અન્ય બાળકો રમતા ત્યારે નામદેવ મંદિરમાં જઈને વિઠ્ઠલના ચરણોમાં બેસી જતા અને વાતો કરતા. એક દિવસ તેમની માતાએ કહ્યું કે બેટા, તું આખો દિવસ મંદિરમાં બેસે છે, ભગવાન તારા હાથમાં ભોજન આપશે? નામદેવ હસીને બોલ્યા, માં, ભગવાન જ મને ખવડાવે છે. માતાએ હસીને કહ્યું, છોકરા, ભગવાન ક્યારે ખવડાવે? નામદેવે કહ્યું, જુઓ માં, હું આજે ભગવાનને બોલાવીને ખવડાવીશ. એમ કહીને નામદેવ મંદિરમાં ગયા. ભગવાન વિઠ્ઠલની મૂર્તિ સામે તેમણે ભોજનના થાળમાં પ્રસાદ રાખ્યો અને વિનંતી કરવા લાગ્યા કે હે વિઠ્ઠલ, મારી માતાએ આજ મને કહ્યું છે કે તું ખવડાવતો નથી. હવે તું જ આ ખાવા આવજે, નહીં તો મા મને ખોટું બોલનાર ગણશે. ઘણો સમય વીતી ગયો, પરંતુ મૂર્તિ સ્થિર રહી. નાના નામદેવના નિર્દોષ આંસુ વહી ગયા. તેમણે ફરી રડતા રડતા કહ્યું, વિઠ્ઠલ, તું મારો મિત્ર છે ને? હું તને રોજ બોલું છું, તું સાંભળે છે ને? આજે તું ખાવા નહીં આવે તો હું પણ ખાવાનો નહીં. એમ કહીને તેમણે માથું મૂર્તિના પગ પાસે ટેકાવી દીધું. એ બાળકના નિર્દોષ પ્રેમથી વિઠ્ઠલનું હૃદય પીગળી ગયું. અચાનક મંદિરમાં પ્રકાશ ફેલાયો અને મૂર્તિ જીવંત બની. ભગવાન વિઠ્ઠલ પોતે થાળ પાસે આવીને ભોજન લેવા લાગ્યા. નાના નામદેવ ખુશીથી બોલ્યા, માં, જોયું ને, ભગવાન ખાય છે. તે દિવસ પછીથી ભગવાન વિઠ્ઠલ નામદેવના મિત્ર બની ગયા. તેઓ વારંવાર મળતા, વાતો કરતા અને એકબીજાની મજાક લેતા. નામદેવ ભગવાન સાથે એવા સંબંધમાં બંધાઈ ગયા કે તેઓએ કદી ભગવાનને અલગ માન્યા જ નહીં. એક વખત એક પ્રસંગમાં વિઠ્ઠલ મંદિરમાં પાછા જઈ ગયા ત્યારે ગામવાસીઓએ નામદેવને જોયા. તેઓ હસવા લાગ્યા કે આ છોકરો તો પાગલ છે, મૂર્તિ સાથે વાત કરે છે. નામદેવ હસ્યા અને બોલ્યા, જુઓ, મારો વિઠ્ઠલ હસે છે. લોકો વધુ હસ્યા, પણ ભગવાન વિઠ્ઠલે ત્યાંથી સ્મિત આપ્યું અને લોકો આશ્ચર્યમાં પડી ગયા. સમય જતા નામદેવ મોટા થયા. હવે તેઓ રોજ ભક્તિ કરતા, ભજન ગાતા અને લોકોને ભગવાનના પ્રેમનો સંદેશ આપતા. તેઓએ ક્યારે જાતિ કે ધર્મનો ભેદ કર્યો નહીં. તેમના મતે વિઠ્ઠલ બધામાં વસે છે, ધનિકમાં પણ અને ભિખારીમાં પણ.
એક દિવસ સંતોના સમૂહમાં તેઓ પહોંચ્યા, જ્યાં સંત જ્ઞાનેશ્વર, સંત નરહરી સોનાર અને અન્ય મહાન સંતો હાજર હતા. ત્યાં બધા ભક્તો ભજન કરી રહ્યા હતા. જ્ઞાનેશ્વર સ્વામી બોલ્યા, નામદેવ, તું અમારામાંથી સૌથી નાનો છે, તારી ભક્તિની કસોટી જોઈએ. તેમણે કહ્યું કે જે ભક્ત સાચો હશે એ ભગવાનને સર્વત્ર જોઈ શકે. તું જઈને એક નિકૃષ્ટ માણસ પાસે ભોજન ખા. નામદેવ તૈયાર થયા. તેઓ એક ચામડું સાફ કરનાર માણસ પાસે ગયા અને કહ્યું કે મને તારી સાથે ભોજન કરવું છે. એ માણસ હસીને બોલ્યો, મારે હાથે ચામડાનું કામ છે, હું અસ્પૃશ્ય છું, તું સંત છે, મારી સાથે કેવી રીતે ખાશ? નામદેવ હસીને બોલ્યા, મારો વિઠ્ઠલ તો તારા દિલમાં છે, તો હું તારી સાથે જ ખાઈશ. નામદેવ બેઠા અને ભોજન લીધું. એ ક્ષણે જ તેમને વિઠ્ઠલનું દર્શન થયું, એ જ પ્રેમાળ સ્વરૂપ ચામડાના માણસના રૂપમાં. નામદેવને ખ્યાલ આવ્યો કે ભગવાનને કોઈ જાતિ કે રૂપ નથી, તે તો પ્રેમમાં વસે છે. એક વખત નામદેવ પંઢરપુરથી દૂર ઉત્તર ભારત ભ્રમણ કરવા નીકળ્યા. ત્યાં તેમને ઘણા સંતો મળ્યા. તેઓ હર જગ્યા પર વિઠ્ઠલના ભજન ગાતા. ક્યારેક રસ્તામાં લોકો તેમને હસતા, પરંતુ તેઓ કહેતા, વિઠ્ઠલ મારું સર્વસ્વ છે, હાસો, પણ હું તો તેના નામમાં તલ્લીન છું. તેમની ભક્તિએ લોકોના દિલ બદલી નાખ્યા. અહંકારીઓ નમ્ર બન્યા, દુઃખી લોકો આનંદી બન્યા અને નિરાશ લોકોમાં આશા જાગી. એક દિવસ પંઢરપુરમાં મોટી યાત્રા હતી. હજારો ભક્તો ભેગા થયા હતા. નામદેવ મંદિરમાં ગયા, પરંતુ પૂજારીઓએ કહ્યું કે તું દરજી છે, તને અંદર જવાનો અધિકાર નથી. નામદેવ દુઃખી થયા, પરંતુ બહાર જ બેઠા અને વિઠ્ઠલના ભજન ગાવા લાગ્યા. તેમનું ગીત એટલું ભાવપૂર્વક હતું કે મંદિરમાંથી વિઠ્ઠલની મૂર્તિ ખસીને બહાર આવી ગઈ અને નામદેવની સામે ઊભી રહી. ભગવાન બોલ્યા, નામદેવ, તું જ્યાં છે ત્યાં હું છું, મને શોધવા મંદિરમાં જવાની જરૂર નથી. એ દ્રશ્ય જોઈને બધા આશ્ચર્યમાં પડી ગયા. પૂજારીએ પગે પડી માફી માંગી. નામદેવના જીવનનો અંત પણ ભક્તિમાં જ વીત્યો. તેમણે આખું જીવન વિઠ્ઠલના પ્રેમ અને નામસ્મરણમાં વિતાવ્યું. તેમના અંતિમ ક્ષણે પણ તેઓ વિઠ્ઠલનું નામ લેતા રહ્યા, વિઠ્ઠલ, વિઠ્ઠલ, વિઠ્ઠલ. કહેવામાં આવે છે કે જ્યારે તેમણે અંતિમ શ્વાસ લીધો ત્યારે ભગવાન વિઠ્ઠલ પોતે આવીને તેમને પોતાના ધામમાં લઈ ગયા. સંત નામદેવની ભક્તિ એ અમને શીખવે છે કે ભગવાન સુધી પહોંચવાનો માર્ગ માત્ર પ્રેમ, નિર્મલતા અને સમર્પણ છે. તે કહે છે કે જાતિ કે ધર્મથી નહીં, હૃદયની શુદ્ધતાથી જ ભગવાન મળે. નામદેવની વાર્તા એ નિર્દોષ ભક્તિની જીવંત પ્રતિમા છે, જ્યાં ભગવાન કોઈ દૂરના સ્વર્ગમાં નહીં, પણ આપણા હૃદયમાં વસે છે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો વિડિયોને લાઇક કરો, તમારા સગા સંબંધીઓ તથા મિત્રો સાથે શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો, કેમ કે અમે આવી જ રસપ્રદ વાર્તાઓ અને પ્રેરણાદાયક વિડિયો અમારી આ ચેનલ પર લાવતા રહીશું. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.